વિશ્વ નદી દિવસ નિમિત્તે આજે સંસ્કારી નગરી વડોદરા શહેરની સામાજિક સંસ્થા દ્વારા વિશ્વામિત્રી નદી ખાતે ચિત્ર પ્રદર્શન સાથે ગાયત્રી હવનનું આયોજન કરવામાં આવ્યું હતું આજે વિશ્વ નદી દિવસ જેની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે વિશ્વામિત્રી સેવા સમિતિ અને સહયોગતી સંસ્થાઓ દ્વારા વડોદરા શહેરની મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીને શુદ્ધ કરવા માટે ચિત્રસ્પર્ધા પ્રદર્શન સાથે ગાયત્રી હવનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું તંત્રના પાપે વિશ્વામિત્રી નદી પ્રદૂષિત થઈ ગઈ છે જેને લઈને વડોદરા શહેરની વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા વિશ્વામિત્રીને શુદ્ધ કરવા માટે લડત આપી રહ્યા છે આજે વિશ્વ નદી દિવસ નિમિત્તે વડોદરા શહેરના કાલાગોડા પાસે આવેલ વિશ્વામિત્રી નદીના યવતેશ્વર ઘાટ ઉપર ચિત્રસ્પર્ધા પ્રદર્શન સાથે ગાયત્રી હવનનું સુંદર આયોજન કરવામાં હતું આજે વિશ્વ નદી દિવસ નિમિત્તે વિશ્વામિત્રી સેવા સમિતિ વહો વિશ્વામિત્રી અભિયાન એટલે કે કમ્યુનિટી સાયન્સ સેન્ટર વડોદરા જેવી અનેક સંસ્થાઓ દ્વારા આજે જે પ્રયાસો થઈ રહ્યા છે કે વિશ્વામિત્રીને ખડખડતી વહેતી થાય એ બહુજન સુખાય થાય બહુજન હિતાય થાય એવા ભગીરથ પ્રયત્નો કરવા માટે આજે આપણે બધા ભેગા થયા છીએ આજે જ્યારે વિશ્વ નદી દિવસ તરીકે સરકાર જ્યારે જાહેર કરતું હોય ત્યારે આપણી આ વિશ્વામિત્રી નદી જે ગંગા બની ગઈ છે એને પુનર્જીવિત કરીએ એને ખડખડતી વહેતી કરવા માટે આપણે આ વિવિધ સંસ્થાના પ્રતિનિધિઓ દ્વારા પ્રદર્શન ચિત્રસ્પર્ધા અને ખાસ તો ગાયત્રી યજ્ઞ કરી આ નદીને શુદ્ધ કરવાનો એક ભગીરથ પ્રયત્ન આજે કરવામાં આવ્યો છે સૌ નગરજનો આમાં જોડાય અને આ વિશ્વામિત્રીને પુનર્જીવિત કરવા બધા આમાં સામેલ થાય એવી અભ્યર્થના સાથે દિનેશ ગાંધી થેન્ક યુ વેરી મચ આજે વિશ્વ નદી દિવસના નિમિત્તે અમે વિશ્વામિત્રી નદી પર સેલિબ્રેશન કરવા આવ્યા છે કે વિશ્વામિત્રીની જે એક સ્થિતિ છે અત્યારે એક માની જે સ્થિતિ હોય કે બીમાર હોય એના ઉપર હજારો જળચરને ખપચર જીવો નપતા હોય અને એને ફિડિંગ કરાવવાનું હોય તો એ જે સ્થિતિ જે અમે એક પોસ્ટર દ્વારા સમજાવવા માગીએ છીએ એનો અમે પ્રયાસ કર્યો છે અને વિશ્વામિત્રીની વેદના એવું અમે આ કોન્સેપ્ટને નામ આપ્યું છે અમે વિશ્વામિત્રીની વેદના બતાવવા માગીએ છીએ કે આમાં વિશ્વામિત્રીની હમણાં શું સ્થિતિ છે વિશ્વામિત્રી જો બોલી શકતી હોત તો શું બોલત એ બી અમે આની અંદર એની વેદનામાં બતાવ્યું છે અને સાયન્ટિફિકલી અમે જે પર્યાવરણના સાત ઘટકો હોય છે મુખ્ય ઘટકો કે જેની પર આખું પર્યાવરણ નિર્ભર કરતું હોય છે એની ઉપર સુરત દાદા હોય છે તો એ પર્યાવરણનું જે છે એ અમે સિમ્પલ લોજિકથી બતાવ્યું છે કે કોઈ રોકેટ સાયન્સની જરૂર નથી વિશ્વામિત્રી શુદ્ધિકરણ માટે તમને પેરાસિટામોલથી તમારો તાવ જતો હોય તો તમારું ઓપરેશન ને ને ઓક્સિજનની કોઈ જરૂર નથી આ ખોટા ખર્ચા બી પાડ્યા છે નદીને નુકસાન બી થયું છે જળચર જીવોને બી ભારે ભાર નુકસાન થયું છે એવી વેદના સાથે સેલિબ્રેશન કરીએ છીએ અને વિશ્વામિત્રી માટેને શું સાયન્ટિફિકલી નુકસાન થયું એ બી અમે આ ઘટકો દ્વારા તમને પાછળ બતાવ્યું છે એ બધી વિશ્વામિત્રીની જ લેંગ્વેજ અમે બોલી રહ્યા છીએ આજે અમે કશું બોલવા માગતા નથી અમે ખાલી આજે ખાલી પ્રાર્થના કરવા માગીએ છીએ ગાયત્રી પરિવાર દ્વારા જે ગાયત્રી મંત્રની રચના નદી કિનારે થઈ તો ગાયત્રી પરિવાર દ્વારા અહીં અગાડી અમે હવન યજ્ઞ રાખ્યું છે ને વિશ્વામિત્રીને જલ્દી રિકવરી આવે અને આ માતાના ખોળામાં રમતા બધા જળચરજીઓ બચી જાય એવી પ્રાર્થના સાથેનું અમારું આજનું આ સેલિબ્રેશન છે જેમાં વિશ્વામિત્રી સેવા સમિતિ અને અમારા સહયોગી બધી સંસ્થાઓ છે વાઇલ્ડ લાઈફથી લઈને ડોગ લવર સુધીના બધાને એ મળીને આ સેલિબ્રેશન કર્યું છે સંજય સોની